લોકસભાની ચૂંટણી પહેલા પાટણ જિલ્લામાં વિરોધના સૂર ઉઠવા પામ્યા હોવાનું સામે આવ્યું છે, જેમાં પાટણ જિલ્લાના હારીજ તાલુકાના ઇન્દિરાનગર વિસ્તારમાં પાયાની સુવિધાના અભાવને લઈને ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ વિસ્તારમાં વર્ષોથી ભૂગર્ભ ગટરના ગંદા પાણી, પીવાનું પાણી સહિતની અસુવિધાઓ મામલે વિરોધ કરવામાં આવ્યો છે. આ વિસ્તારના લોકોને ગંદા પાણીમાંથી ચાલવાની ફરજ પડતા ભારે રોષ ફેલાયો છે. ત્યારે આ મામલે પાલિકા અને રાજકીય આગેવાનોને અનેક રજૂઆત છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ ન આવતા આ વિસ્તારના લોકો દ્વારા ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.